નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મોગલના પરચા અપરંપાર રહ્યા છે. મા મોગલના દર્શન માત્રથી ભક્તો ધન્ય ધન્ય થઈ જાય છે અને કહેવાય છે કે જો કોઈ ભક્તો મા મોગલના મંદિરે દર્શનાર્થી આવે છે તો તેઓ મા મોગલના આશીર્વાદથી હસતા મોઢે ઘર પરત ફરે છે. કહેવાય છે કે સાચા દિલથી મા મોગલને માનો તો મા મોગલ બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મા મોગલનો મહિમા પણ અપરંપાર રહ્યો છે. એટલું જ નહીં, મા મોગલ આજ દિન સુધી લાખો ભક્તોના પરચા બતાવ્યા છે. ત્યારે આજે આપને એવા જ એક પરચા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોની એક લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો. મિત્રો, જેમાં એક યુવક પોતાની માનતા પૂરી કરવા માટે વીસ હજાર રૂપિયા લઈને મા મોગલના ચરણે અર્પણ કરવા માટે કબરાવ ધામમાં મોગલધામમાં મંદિરે આવી પહોંચ્યો છે. કહે છે કે લોકો પણ મા મોગલ પર વિશ્વાસ રાખીને મા મોગલની માનતા માનતા હોય છે અને તમે પણ આ પરચા વિશે સાંભળીને મા મોગલ પ્રત્યે વિશ્વાસમાં બંધાઈ જશો. અને એક યુવક પોતાની માનતા પૂરી કરવા માટે વીસ હજાર રૂપિયા લઈને કબરાવ ધામમાં મા મોગલના મંદિરે આવી પહોંચ્યો હતો. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે કબરાવ ધામમાં મા મોગલના મંદિરે મનીધર બાપુ પણ સાક્ષાત વિરાજમાન છે. મનિધર બાપુએ યુવકને આશીર્વાદ આપ્યા અને એ વીસ હજારમાં એક રૂપિયો ઉમેરીને પરત આપ્યો અને કહ્યું કે આ પૈસા તું તારી બહેન અને દીકરીને આપજે, મા મોગલ રાજી થશે. અને આ કોઈ ચમત્કાર ન માનતા, તમે મા મોગલ પર રાખેલો વિશ્વાસ એ તમને ફળ્યો છે. તેથી બધા ભક્તોને મા મોગલ પ્રત્યે વિશ્વાસમાં બંધાઈ જાય છે. મા મોગલ પર શ્રદ્ધા રાખીને અને મોગલમાની માનતા માની છે. મનિધર બાપુએ વિશેષમાં જણાવતા કહ્યું કે મા મોગલને કોઈ દાન ભેટની જરૂર નથી, એ તો માત્ર ભક્તોના ભાવના ભૂખ્યા છે. તેથી જ તો કહેવાય છે કે જ્યાં દુનિયાનો અંત આવે છે ત્યાંથી જ મા મોગલની શરૂઆત થાય છે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ના ભૂલતા.